Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. જમશો બધા મજામાં? સૌથી પહેલાં બધાને દિલથી રાધે રાધે, જય દ્વારકાધીશ. આજની માહિતી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, જે લોકો અસાઇલમ કેસ ઉપર અહીંયા રહ્યા એના વિશે આ વિડીયો, તો ધ્યાનથી વિડીયો જોજો એન્ડ સુધી. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. કમેન્ટ કરશો તો મને ખ્યાલ આવશે, નવા નવા વિડીયો બનાવતી રહીશ તમે જે રીતે કમેન્ટ આપશો એ રીતે. અને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો તો તમને નવા નવા વિડીયો જોવા મળશે અને નવી માહિતી મળશે, કારણ કે ઘણા લોકોને બધી ઇન્ફોર્મેશનની ખબર હોતી નહીં અને બધા લોકોને ઇંગ્લિશ ખબર ના પડે. વોચી તો લે પણ બધા લોકોને સમજાતું નહીં, કારણ કે અહીંયા કેવું હોય, વેબસાઇટ ઉપર, યુએસની વેબસાઇટ ઉપર દરેક રૂલ્સ રેગ્યુલેશન હોય ઇંગ્લિશમાં લખેલું હોય, તો અમુકને ખબર પડે બી ખરા, અમુકને ના બી પડે. તો એ લોકો માટે ખાસ કે જે લોકો અહીંયા આવી ગયા એમને એટલું ઇંગ્લિશ સમજણ નહીં પડતી, તો એ લોકો શું આ વિડીયો જુઓ તો એમને આગળ કયા કયા સ્ટેપ ભરવા, શું કરવું એની એમને ખબર પડે, મતલબ આગળની જાણકારી મળતી રહે અને એ લોકોને શું કરવું શું ના કરવું એમનું નોલેજ પણ વધે. તો આજે આપણે વાત કરવાના અસાઇલમ કેસ વિશે. અસાઇલમ કેસ માની લો કે તમે એપ્લાય કરી દીધું અને અસાઇલમ કેસ અપ્લાય કર્યાના છ સાત મહિના પછી જ્યારે બી તમારું હિયરિંગ આવ્યું હોય કે બાર મહિના પછી આવ્યું, બે વર્ષ પછી આવ્યું, ગમે ત્યારે બી આવ્યું હોય, ઘણા લોકોનો કેસ અપ્રૂવ થઈ જતો હોય અને ઘણા લોકોનો કેસ અપ્રૂવ નહીં પણ થતો. મતલબ પચાસ ટકા લોકો એવા કે પચાસ ટકા લોકોનો કેસ અપ્રૂવ થઈ જાય, ગવર્મેન્ટ કરો, અને પચાસ ટકા લોકોનો કેસ અપ્રૂવ થતો નહીં. તો એ પચાસ લોકો જેનો કેસ અપ્રૂવ નહીં થતો તો એના ગવર્મેન્ટ શું કરતી હોય, તો એ લોકોને ગવર્મેન્ટ ડિપોર્ટેશનનો ઓર્ડર આપી દેતી હોય, આ લોકોને હવે એમની હોમ કન્ટ્રીએ પાછા મોકલી દો. એવું નહીં કે ઓર્ડર આપ્યો એટલે તમને બીજા જ દાડે હોયથી મોકલી દીધા, એવું હોતું નહીં. એમાં અમુક સમય મર્યાદા હોય, ગેપ હોય, એટલો ટાઈમ તમને આપવામાં આવે અને એ તારીખ પણ આપવામાં આવે છેલ્લી, આ તારીખ સુધીમાં તમારા આ દેશ છોડી દેવાનું. ડિપોર્ટેશન બાદ તમને જે ટાઈમ આપવામાં આવે કન્ટ્રી છોડવા માટેનો, એ ડિપેન્ડ ઓન તમારા સર્કમટેન્સીસની ઉપર હોય કે તમારા કેસની અંદર શું શું હતું શું નહીં, તમારો કેસ કેવી રીતે not approve થયો, કયા હાલાતોની અંદર, એ પ્રમાણે તમને અમુક ટાઈમ આપવામાં આવે, થોડા ફ્યુ ડેઝનો, મતલબ દસ દિવસ કે પંદર દિવસ એટલો જ ટાઈમ આપવામાં આવે. એ ટાઈમની અંદર તમારે યુએસએ લીવ કરી દેવું પડે. બટ આપણે જે વાત કરવાના એ માની લો કે તમારો કેસ અપ્રૂવ નહીં થતો અને તમને ડિપોર્ટેશન મળી ગયું તો બી તમારે યુએસએની અંદર રહેવું હોય તો તમે આગળ શું કરી શકો, આજે આપણે એના વિશે વાત કરવાના છીએ અને કેટલા દિવસની અંદર તમારે વસ્તુ કરી દેવી પડે. આફ્ટર ડિપોર્ટેશન જો તમારે તમારી કન્ટ્રીમાં રિટર્ન ના જવું હોય તો તમે તમારો જે કેસ હોય એને રીઅપ્લાય કરી શકો, મતલબ તમારું જે કેસ not approve થયો હોય એને ફરીથી તમે અપ્લાય કરી શકો નવેસરથી. એનો ટાઈમ તમને ત્રીસથી પિસ્તાલીસ દિવસની સમય મર્યાદા આપવામાં આવે. એ ટાઈમની અંદર તમારે ફરીથી કેસ અપ્લાય કરી દેવાનો હોય. એની અંદર તમારા પુરાવા અને તમારી દલીલો સ્ટ્રોંગ હોવી જોઈએ. આ કેસમાં તમારે ફરીથી ન્યાયાધીશ અધિકારી અને સંસ્થાને તમારે વિનંતી કરવી પડે કે મારે મારો કેસ રીઓપન કરવો એમાં હું મારા પુરાવા અને દલીલો ફરીથી બતાવવા માગું. આ કેસ તમે પછી તમારા જે સ્ટેટ લેવલ હોય ત્યાં ના જાય, આગળની જે એનાથી ઉપરની જે કોર્ટ હોય ત્યાં તમારો કેસ ચાલે અને એ લોકો એ જજ તમને પછી જજમેન્ટ આપો કે તમારો કેસ અપ્રૂવ થશે કે નહીં થાય. માની લો કે ત્યાં પણ તમારો કેસ અપ્રૂવ નહીં થતો તો તમારી પાસે બીજા વિઝાની અંદર પ્રોસેસ કરવાની પણ સંભાવના હોઈ શકે, પણ એ વસ્તુ માટે તમારે એકવાર લોયર જોડે માહિતી લેવી ખૂબ જરૂરી છે. આ બધી વસ્તુની લોયર જોડે ડિસ્કશન કરવી ખૂબ જરૂરી છે. વધારે ડિટેલ્સમાં તમને લોયર સમજાવી શકે કે આગળ જો તમારો કેસ અપ્રૂવ ના થયો તો તમે બીજા કોઈ વિઝાની અંદર જઈ શકો, જેમ કે સ્ટુડન્ટ વિઝા, બિઝનેસ વિઝા કે શું કહેવાય વર્ક વિઝા, એમાં તમે એપ્લાય કરી શકો કે નહીં કરી શકતા. એની સંભાવના હોય તમે કરી શકો ખરા, પણ ડિટેલ્સ માટે તમારે કોઈ પણ લોયરને પકડવો પડે. અને માની લો કે તમે તો શું કહેવાય યુએસએની અંદર હો અને ત્યાંથી ડિપોર્ટ થઈ ગયા, ત્યાં પણ તમારું ફરીથી પણ કેસ not approve થયો, તો not approve થઈ ગયો અને ડિપોર્ટ થઈ ગયા ફરીથી, બરાબર, અને આગળ બીજા કોઈ વિઝાની પણ સંભાવના નહીં, આજુબાજુની બીજી કોઈ કન્ટ્રી હોય, તમારે ત્યાં શરણાર્થી થવું હોય, તમે એવું ઈચ્છો કે મારે શું કહેવાય યુએસ છોડીને કેનેડામાં જતું રહેવું, તો તમે કેનેડામાં જઈને પણ અસાઇલમ અપ્લાય કરી શકો હો. એ રસ્તો પણ તમારા માટે ઓપન. બધું કરતાં પહેલાં ખરેખર જેના આ બધું મતલબ આવી બધી પ્રોસેસમાં એ નીકળવું પડે, બરાબર, એ લોકો એકવાર જરૂરથી લોયરની સલાહ લે, લોયર કે એ મુજબ કરો. આ તો જસ્ટ મેં ઇન્ફોર્મેશન આપી, ઘણા લોકોને આ ઇન્ફોર્મેશનની ખબર નહીં હોતી, એટલા માટે આ ઇન્ફોર્મેશનની ખબર ના હોય તો એ લોયર જોડે પણ નહીં જ જવાના, બરાબર, કારણ કે એમને મગજ એટલું દોડ અમુકનું ના દોડો તો ડિપોર્ટ થઈ જાય, એટલે એમને એવું લાગે ચલો ભાઈ હવે ઘેર જતા રહીએ. પણ ડિપોર્ટેશન પછી પણ ઘણા બધા રસ્તા હોય, તો પ્લીઝ લોયર જોડે જાઓ અને તો તો એ તમને સારો રસ્તો આગળનો બતાવશે, શું કરવું શું ના કરવું. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ, બાય બાય.